કેમ છે આપણી બળદ?
હેલો મિત્રો, આજે આપણે vadi આવી ગયા છીએ ને માંડવીમાં ફૂગી આવી ગઈ તો dawa છાંટવાની હતી, તો હાલો આજે છાંટી નાખી dawa, ફૂગનાશક કરી નાખી, ફૂગીનો નાશ. માંડવીમાં કંઈ ઘટે એમ નથી, પણ જરાક dawa મારી દે ને તો વાંધો ના આવે. આ 25 મિલી નાખવાની છે એકચ્યુઅલીમાં, અને આ 25 ml વીકવા દે.
હા, તો આપણે હવે dawa બે મિક્સ કરી અને પંપ ફૂલ ભરી અને છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે તો ફૂગીને પતાવી દેવી છે, મૂકવું નહીં હો. છેલ્લા બે પંપ બાકી હતા ને હવે સાંજ પડવાનું ટાણું છે, તો આપણે પછી હવે ઘરે પણ જવાનું છે, થોડુંક ખડ પણ વાઢવાનું છે, ખડનું ગાડું ભરી લઈએ. આ દવાનું કામ ખૂટે તો કંઈક હવે આગળ વધીએ. હવે બળધું રાયડું દે વા. આવું આવું ભાઈ આવું, હમણાં બળધુને પણ હવે કંઈ પણ ફોલ્ટ હોય જરાક દવામાં તો જણાવજો મિત્રો કોમેન્ટ બોક્સમાં. હાલો, તો ખડ વઢાઈ ગયું છે ને હવે આપણે બળદ લઈને ઘર જવા નીકળી ગયા છીએ. મિત્રો, આપણા બળદ એવા છે, કરુણ અર્જુનની જોડી જોઈ લો. આની રાય તમારે પકડવાની નહીં, ઘર સુધી એકલા એકલા વહી જાય. એક અવાજ કરું એટલે હાલતા થઈ જાય. ભાઈ ભાઈ, તમારી જોડી વાહ. કેમ છે આપણી બળદની જોડી મિત્રો, તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. સારો વિડીયો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.